Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. રાહુલ ગાંધીના આવતા દસ વર્ષ બાદ ગુજરાત કોંગ્રેસ કાર્યાલય ધમધમ્યું. કાર્યકર્તાઓને સંબોધનમાં કહ્યું, તેમણે આપણી ઓફિસ તોડી એમ આપણે તેની સરકારને તોડીશું. વીએચપી બજરંગ દળ દ્વારા કરાયો રાહુલ ગાંધીનો વિરોધ. અમદાવાદમાં રાહુલ ગાંધીના પૂતળાને બાળ્યું, પોલીસે કાર્યકરોની અટકાયત કરી. સુરતમાં પાંચ માળની બિલ્ડિંગ ધરાશાયી. સચિન જીઆઈડીસીમાં બે હજાર સત્તરમાં બનેલી ઇમારત પડતા છ લોકો દટાયા. એનડીઆરએફ બોલાવાઈ, કલેક્ટરથી કમિશનર સુધી તમામ પહોંચ્યા ઘટના સ્થળ. બાવીસ જુલાઈએ રજૂ થશે મોદી સરકારનું બજેટ. નાણામંત્રી નિર્મલા સીતારમણ સાતમી વાર રજૂ કરશે બજેટ. સંસદનું સત્ર બાવીસ જુલાઈથી બાર ઓગસ્ટ સુધી ચાલશે. દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી. નવ જિલ્લામાં ઓરેન્જ અને છ જિલ્લામાં યલો એલર્ટ કરાયું જાહેર. જગન્નાથની રથયાત્રામાં પણ મેઘરાજા જળાભિષેક કરે તેવી સંભાવના. વિગતવાર સમાચારની વાત કરીએ તો દસ વર્ષ બાદ અમદાવાદનું કોંગ્રેસ ભવન છે તે ફરી એકવાર ધમધમતું જોવા મળ્યું. આવું એટલા માટે કારણ કે રાહુલ ગાંધી પહોંચ્યા હતા અમદાવાદના કોંગ્રેસ ભવન ખાતે અને અહીં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓનો જમાવડો જોવા મળ્યો હતો. આપને જણાવી દઈએ કે લોકસભામાં રાહુલ ગાંધી દ્વારા હિન્દુઓ પર જે નિવેદન આપવામાં આવ્યું હતું તે નિવેદનને લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કર્યા હતા અને આ દરમિયાન અમદાવાદના રાજીવ ગાંધી કોંગ્રેસ ભવન જે છે ત્યાં આગળ મારામારીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. અને આ બધાની વચ્ચે રાહુલ ગાંધીએ એક દિવસનો પ્રવાસ ગુજરાતનો કર્યો અને આ દરમિયાન રાહુલ ગાંધીએ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેમને સંબોધન પણ કર્યું. કોંગ્રેસના કાર્યકર્તાઓને સંબોધનમાં રાહુલ ગાંધીએ ન માત્ર ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધી છે, મોદી સરકાર પર નિશાન સાધ્યું છે, પરંતુ સાથે સાથે તેમણે ગુજરાત કોંગ્રેસમાં રહેલી ખામી વિશે પણ વાત કરી હતી. શું કહ્યું છે રાહુલ ગાંધીએ ગુજરાત કોંગ્રેસની ખામીને લઈને, જેમાં તેમણે બે ઘોડાનું ઉદાહરણ આપ્યું છે? શું કહ્યું રાહુલ ગાંધીએ તે સાંભળો.
कमी क्या है? एक कार्यकर्ता ने मुझे बहुत अच्छी तरह बताया, कांग्रेस पार्टी के कार्यकर्ता ने, राहुल जी कहता है मुझे, राहुल जी ये कांग्रेस पार्टी में एक मुश्किल है, दो तरीके के घोड़े होते हैं, एक रेस का घोड़ा होता है, दूसरा शादी का घोड़ा होता है। ये आप कभी कभी कांग्रेस पार्टी क्या करती है, रेस के घोड़े को शादी में भेज देती है और शादी के घोड़े को रेस में लगा देती है।
तो उसने कहा ये आप बंद करा दीजिए, रेस के घोड़े को आप रेस दौड़ाइए और शादी के घोड़े को आप शादी में भेजिए। तो ये हमें गुजरात में करना है। जो रेस का घोड़ा है, जो तैयार है, दौड़ने के लिए तैयार है, उसको रेस में लगाना चाहिए। और जो हमारे शादी के घोड़े हैं, जो हैं वो हैं, उनको हमें शादी में बारात में नचा देना चाहिए। तो अब मेरा कहना है कि यह काम सीरियसली करना है।
હવે રેસનો ઘોડો ચૂંટણીમાં દોડશે, આ પ્રકારની વાત જે રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવી છે, એટલે કે આ નિશાન કોના પર સાધવામાં આવ્યું છે, કોને કટાક્ષ કરવામાં આવ્યો છે તે તો એક સવાલ છે જ, પરંતુ એવું ચોક્કસથી કહી શકાય કે રાહુલ ગાંધીના આ એક દિવસ પ્રવાસને લઈને ગુજરાત કોંગ્રેસમાં પ્રાણ પુરાયા છે, કારણ કે જે પ્રકારે ગુજરાત કોંગ્રેસે આ વખતની લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠાની બેઠક જે જીતી હતી તેના બાદ જે પ્રકારે મનોબળ કોંગ્રેસનું મજબૂત થયું છે અને આ બધાની વચ્ચે ગુજરાતની જે પ્રકારે રાહુલ ગાંધી દ્વારા વાત કરવામાં આવી કે લોકસભામાં જે પ્રકારે પોતાના સંબોધનમાં રાહુલ ગાંધીએ કહ્યું હતું કે અમે આપને એટલે કે ઇન્ડિયા ગઠબંધન ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં હરાવવા જઈ રહ્યું છે, એ પ્રકારની વાત રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવી હતી અને હવે આ પ્રકારે રાહુલ ગાંધીનો રસ ગુજરાતમાં વધ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે અને આ બધાની વચ્ચે રાહુલ ગાંધીનું અહીં પહોંચવું, ગુજરાતમાં આવવું, કાર્યકર્તાઓને સંબોધન કરવું, ન માત્ર એટલું જ પરંતુ રાજકોટના જે રાજકોટ અગ્નિકાંડ છે તેના પીડિત પરિવાર સાથે મુલાકાત કરવી અને આ બધા મુદ્દાઓને સંસદ સુધી ઉઠાવવાનો, ન્યાય અપાવવાનો વાયદો કરવો તે ઘણી બધી વાતોને સૂચવે છે. કાર્યકર્તાઓને સંબોધનમાં રાહુલ ગાંધીએ અયોધ્યા મુદ્દાને લઈને પણ વાત કરી હતી અને અયોધ્યા લોકસભામાં કોંગ્રેસની જીતને લઈને અને ભાજપની હારને લઈને શું કહ્યું તે સાંભળો.
पार्लियामेंट हाउस में आपने देखा होगा कि अजीब सी बात है, बीजेपी की जो पूरी मूवमेंट थी, राम मंदिर की, अयोध्या की मूवमेंट थी, सही बात। शुरुआत आडवाणी जी ने की थी, रथ यात्रा हुई थी, उसमें आपने आडवाणी जी को रथ पे देखा था। कहा जाता है कि नरेंद्र मोदी जी ने उस यात्रा में आडवाणी जी की मदद की थी। इनकी शुरुआत वहां हुई, राइट? ठीक है। रथ यात्रा चली और पार्लियामेंट में मैं सोच रहा था कि उन्होंने राम मंदिर का इनॉग्रेशन किया और राम मंदिर के इनॉग्रेशन में अदानी जी दिख गए, अंबानी जी दिख गए, मगर गरीब व्यक्ति वहां कोई नहीं दिखा। अयोध्या की जनता को बहुत गुस्सा आया जब उन्होंने देखा कि राम मंदिर के इनॉग्रेशन में अयोध्या का एक भी व्यक्ति नहीं था। यह कारण थे। मगर मैं आपको यह कहानी क्यों बता रहा हूं? क्योंकि जो मूवमेंट अडवाणी जी ने चालू की थी, उस मूवमेंट को जो जिसका सेंटर अयोध्या था, उस मूवमेंट को इंडिया गठबंधन ने अयोध्या में हरा दिया है। बहुत बड़ी बात कह रहा हूं। मतलब इनका पूरा जो सेंटर था वहां पे हमने, आप जैसे कार्यकर्ताओं ने, कांग्रेस पार्टी के कार्यकर्ताओं ने, और आप जाके पूछिए वहां पे समाजवादी पार्टी के किसी भी नेता से पूछ लीजिए और वो आपको बताएगा कि कांग्रेस पार्टी का कार्यकर्ता बब्बर शेर जैसे हमारे साथ खड़ा हो गया था, एक इंच पीछे नहीं हटा। तो अयोध्या में कांग्रेस पार्टी ने, इंडिया गठबंधन ने इनको हराया है। तो अगला स्टेप क्या है? अब इन्होंने क्या किया? अच्छा, अंदर की बात बताता हूं। अब यहां आया हूं, परिवार से बात हो रही तो अंदर की इनसाइड इनसाइड ट्रैक बता देता हूं। इनसाइड ट्रैक है, उसी एमपी ने बताया, राहुल जी यहां पे तीन बार सर्वे हुआ था, नरेंद्र मोदी जी वाराणसी से नहीं लड़ना चाहते थे, नरेंद्र मोदी जी अयोध्या से लड़ना चाहते थे। उनके सर्वेयर सर्वेयर आए, तीन बार आए, नरेंद्र मोदी जी आए और सर्वेयर ने उनको कह दिया, नरेंद्र मोदी जी अगर आप अयोध्या से लड़ेंगे आप अयोध्या में हारेंगे, आप अयोध्या में मत लड़िए, क्योंकि अगर आप लड़ गए आपका राजनीतिक करियर अयोध्या में खत्म हो जाएगा। इसलिए अयोध्या से नहीं लड़े, वाराणसी से लड़े। और वाराणसी में हमने एक दो छोटी गलती कर दी, नहीं तो वहां उनको निपट लेते।
રાહુલ ગાંધી જ્યારે કોંગ્રેસ ભવન પહોંચ્યા અને સંબોધન કર્યું, આ દરમિયાન તમામ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોર જે સાંસદ છે કોંગ્રેસના, તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પણ પોતાનું તેજાબી ભાષણ આપ્યું હતું અને આ ભાષણને જોઈને રાહુલ ગાંધી પણ દંગ જોવા મળ્યા હતા.
બનાસકાંઠા લોકસભા સાંસદ ગેનીબેન ઠાકોરે ફરી ભાજપ પર પ્રહાર કર્યા છે. રાહુલ ગાંધી ગુજરાતમાં ડરો મત ડરાવો મતના નારા સાથે આવ્યા. અમદાવાદના રાજીવ ગાંધી ભવન ખાતે તેમણે ભાષણ આપ્યું, પરંતુ વાત રાહુલ ગાંધીના ભાષણ પહેલાની છે. રાહુલ ગાંધી એન્ટ્રી કરે છે અને તે જ સમયે સ્ટેજ પર હતા ગેનીબેન ઠાકોર. ગેનીબેન ઠાકોર પોતાનું ભાષણ આપી રહ્યા હતા. આ જ સમયે રાહુલ ગાંધીને વધાવતા ગેનીબેન ઠાકોરે શું કહ્યું, સાંભળો.
ગુજરાતની જેલો નાની પડવી પડે, પૂરીને કેટલાને પૂરશે તાકાત નથી. આપણે ગાંધીજીના રાહે ચાલવા વાળા, સત્ય અને અહિંસાના માર્ગે ચાલવા વાળા, પણ ક્યાં કોંગ્રેસના કાર્યકરો માટે ગેનીબેન ઠાકોર હોય કે શીર્ષ નેતૃત્વ હોય, ક્યાંક ઝાંસીની રાણી કે ભગતસિંહ બનવું હોય ને, તો આ સ્ટેટના આગેવાનો આજે રાહુલજી આપણને સૌને મનોબળ પૂરું પાડી રહ્યા છે. ત્યારે આપણે શાંતિને માણવા વાળા છીએ, પણ ગ્રામ્ય વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ક્યાંક ને ક્યાંક આપણા કોંગ્રેસના કાર્યકરોને દબાવવા માટે પ્રયત્ન કરતા હોય, ત્યારે જે તે આગેવાનોએ એને પ્રોટેક્શન આપીને ન્યાય અપાવવાની જવાબદારી આપણી સૌની છે. અને એટલા માટે કરીને આવનાર સમયમાં માત્ર એક જ મુદ્દા સાથે આપણે મેદાનમાં આવવાનું છે કે ડરો મત, અન્યાય સામે લડો અને જે આપણી સાથે રહે છે એને પૂરેપૂરું પ્રોટેક્શન આપો. ત્યારે હું પણ પોતે સમગ્ર ઉત્તર ગુજરાતમાં જ્યાં પણ પાર્ટી જવાબદારી સોંપે ત્યાં કોંગ્રેસના કાર્યકરો સાથે તાલમેલ મિલાવીને કામ કરવાનું છે. લોકલ બોડીની ચૂંટણી હોય કે આવનાર વિધાનસભાની ચૂંટણી હોય, મેં એ વખતે જ્યારે મારો સત્કાર સમારંભ રાખ્યો એ ટાઈમે પણ કીધું છે કે આ વખતે બે હજાર સત્યાવીસમાં એ ગુજરાતની અંદર કોંગ્રેસ પાર્ટી સરકાર બનાવશે અને આપ સૌ સાથે મળીને કામ કરો એ અપેક્ષા સાથે આપનો આભાર.
ગેનીબેન ઠાકોરનો આ અંદાજ લોકોને ખૂબ જ પસંદ આવી રહ્યો છે. ગેનીબેન ઠાકોર સાથે રાહુલ ગાંધીએ વાત પણ કરી હતી. ભાષણ પૂર્ણ થયા બાદ અમિત ચાવડાએ આભાર વિધિ કરી અને ત્યારબાદ ફરી રાહુલ ગાંધી આવે છે અને કહે છે કે આવતા વખત પ્રિયંકા ગાંધીને જરૂર લઈને આવીશ. જે બાદ રાહુલ ગાંધી ગેનીબેન ઠાકોર પાસે જાય છે. સમગ્ર દ્રશ્યો દર્શાવે છે કે ગેનીબેન ઠાકોરનું કદ ગુજરાતમાં કેટલું વધ્યું છે. Bureau report, Gujarat Tak.
Ganesh Jadeja ઉર્ફ ગણેશ ગોંડલ છે તે હાલ જેલમાં બંધ છે. આ બધાની વચ્ચે તેનો એક વિડીયો છે તે સામે આવ્યો છે અને આ વિડીયોમાં જેલમાં જતા સમયે ગણેશ ગોંડલ છે કોઈ પણ પ્રકારનું તેમના મોઢા પર કોઈ અફસોસ જોવા નથી મળતો અને ન માત્ર તેટલું જ પરંતુ તેઓ હસતા દેખાયા હતા અને આ વિડીયો છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે.
ગણેશ જાડેજા ઉર્ફે ગણેશ ગોંડલ, આ નામ હવે કોઈને પરિચય આપવાની જરૂર નથી, કારણ કે ગણેશ ગોંડલ એ છેલ્લા એક બે મહિનાની અંદર એટલું બધું નામ ચર્ચાઈ રહ્યું છે સમાચારોની અંદર, સોશિયલ મીડિયા પર, અને દરેક વ્યક્તિના મોઢે તમે આ નામ સાંભળ્યું હશે. સૌથી મોટી વાત એ બને છે કે જ્યારે જુનાગઢની અંદર દલિત યુવાન જે એનએસયુઆઈ સાથે સંકળાયેલો હતો તેને ઢોર માર મારવા માટે ગોંડલગઢ લઈ જવામાં આવે છે. આ બાદ તમામ જે ઘટના બને છે એને ક્યાંક તમે વાંચી હશે, સાંભળી જ હશે, નહીં તો સંક્ષિપ્તમાં વાત કરીએ તો તેના પર કેસ થઈ જાય છે. ગણેશ ગોંડલ સહિત બીજા અગિયાર લોકો ઉપર કેસ નોંધાવવામાં આવે છે, નામજોગ ફરિયાદ કરવામાં આવે છે. અને ગણેશ ગોંડલ કોણ છે? ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના પુત્ર છે. તે જયરાજસિંહના ઘરે લોકો એકઠા થઈ જાય છે. દલિત સમાજ દ્વારા ગોંડલની અંદર રેલીનું પણ મોટું આયોજન કરવામાં આવે છે, જ્યાં સંબોધન પણ કરવામાં આવે છે, જ્યાં જે ભોગ બનનાર છે કે જેમણે ઢોર માર મારવામાં આવ્યો છે એ પુત્રના પિતા રાજુભાઈ સોલંકીએ પણ ખુલ્લી ચેતવણી આપી હતી અને ગોંડલની બજારમાં પણ તેમણે કહ્યું હતું કે જયરાજસિંહ અને ગણેશને ખુલ્લી ચેલેન્જ છે કે તેઓ બોડીગાર્ડ કે પોતાની સુરક્ષા વગર ગોંડલની બજારમાં ચાલીને બતાવે. આ બધી વાતને લઈ અને કોર્ટમાં કેસ ચાલવા માંડ્યો. એ વખતે જ્યારે ગણેશની ધરપકડ કરવામાં આવે છે ત્યારે પોલીસ માત્ર એક પ્રકારની ફોર્માલિટી કરતી હોય, ઔપચારિકતા કરતી હોય તે રીતના ગણેશને હાજર કરી દે છે. ગણેશ ગોંડલ હાજર થઈ જાય છે અને મોંઘા દાટ શર્ટમાં દેખાતો આ વ્યક્તિ તમને હસતા મોઢે દેખાય છે. આ બાદ અનેક મીડિયા કવરેજીસમાં પણ આ વાત સામે આવી, લોકો પણ ચર્ચા કરવા માંડ્યા કે પોલીસ કસ્ટડીમાં અને જેના ઉપર હત્યાનો પ્રયાસનો આરોપ હોય તે વ્યક્તિ હસી કઈ રીતના શકે. જે બાદ એ વાતને ઘણો સમય થઈ ગયો, ફરી એક વખત ગણેશ ગોંડલનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે જેમાં તે પોલીસ વાનની અંદર પોલીસ કસ્ટડીમાં છે છતાં પણ વિક્ટરીની સાઇન બતાવે છે અને લોકોને અભિવાદન કરે છે કે કેમ છો કેમ નહીં એમ પૂછતા હોય તે રીતનો તેનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેને લઈને લોકો કમેન્ટ પણ કરી રહ્યા છે અને ઝડપથી તે શેર પણ કરી રહ્યા છે. આગળ વાત કરીએ, પહેલા જોઈ લો એ વિડીયો.
પોલીસ વાનમાંથી જેલ તરફ જતા ગણેશ ગોંડલ અને તેના અન્ય સાગરીતો જ્યારે જેલમાં જતા હોય છે ત્યારે એઓ હાથ ઊંચો કરે છે, હસતા મોઢે બધા દેખાઈ રહ્યા છે કે જાણે પોલીસ તેમને સજા નહીં પરંતુ સુવિધા આપતી હોય. તંત્ર સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે તંત્ર આ પ્રકારના, મતલબ કોઈ પણ ધારાસભ્ય એટલા દબંગ છે કે તેમના દીકરાને તમે સુવિધા પૂરી પાડો છો કે શું? શું ગણેશ ગોંડલને કોઈ પણ પ્રકારનું છાવરણ મળી રહ્યું છે? ગણેશ ગોંડલ ઉપર કોના ચાર હાથ છે? તંત્ર, કાયદો, વ્યવસ્થા આ કશાની કઈ મૂલ્ય જ નથી રહ્યું. આ દેશની અંદર જ્યારે લોકશાહી છે, લોકો પોતાની વાત કરે છે, પોલીસમાં ફરિયાદ કરે છે, ત્યારે એક એવો વિશ્વાસ સાથે કરે છે કે જે પણ આ વ્યક્તિ કે જે પણ કોઈ ગુનેગાર છે તેને પોતાનું કર્યાનું કાયદો પોતાનું ભાન કરાવે. પણ અહીંયા તો કંઈક ઊંધી જ ગંગા વહેતી હોય તેવું લાગે છે.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
ટોચના ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના પુત્ર એવા અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન થવા જઈ રહ્યા છે અને તે પહેલાની જે પ્રી સેરેમની છે તે યોજાઈ રહી છે. સંગીત સેરેમની યોજાઈ, જેમાં કેટલાય દિગ્ગજો પહોંચ્યા હતા અને ન માત્ર એટલું જ પરંતુ તેના વિડીયો છે તે પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયા હતા.
અત્યારે ફેન્સમાં પણ સખત ક્રેઝ છે પોતાના ગમતા સિતારાઓને તેમના વેડિંગમાં ડાન્સ કરતા જોઈ, પરફોર્મ કરતા જોવા માટે, જેને લઈને છેલ્લા ચોવીસ કલાકથી લઈ અને અડતાલીસ કલાકમાં સારા એવા સોશિયલ મીડિયા ઉપર છવાઈ ગયેલા છે. તમામના એક એક વિડીયો આપણે જોઈ રહ્યા છીએ ત્યારે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના ઘરે મહેમાનો પણ આવી ગયા છે અને બાર તારીખના બાર જુલાઈના અનંત અને રાધિકાના લગ્ન માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને એક બાદ એક ધમાકેદાર પરફોર્મન્સ સાથે એક બાદ એક પ્રસંગ ઉજવાઈ રહ્યો છે.
ત્રણ જુલાઈના રોજ મામેરું ભરાયું હતું અને હવે પાંચ તારીખ એટલે કે ગઈકાલે એક સંગીત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોલિવૂડ લઈથી લઈ અને હોલિવૂડના તમામ સિતારાઓ આવ્યા હતા અને એ સિતારાઓએ ધૂમ મચાવી હતી. જ્યારે કે જે અત્યારે પોપ સિંગર છે જસ્ટિન બીબર, તેમણે પણ પરફોર્મ કર્યું હતું, જેને જોવા માટે ફેન્સ બહુ આતુર હતા અને તેના માટે એરપોર્ટ પરથી જ જસ્ટિન બીબરને જોવા માટે ફેન્સ આવી ગયા હતા. પોતાના ગમતા સિતારાઓ સહિત ગમતા ક્રિકેટર્સ પણ આવી ગયા હતા અને નામી અનામી હસ્તીઓ પણ ત્યાં હાજર રહી હતી. ત્યારે મુકેશ અંબાણી અને નીતા અંબાણીનો એક વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. શું છે તે વિડીયો, જુઓ. અનંત અને રાધિકાના જે પ્રીવેડિંગ સેરેમની અત્યારે ચાલી રહી છે અને તેમાં અત્યારે એક બાદ એક પ્રસંગ ચાલી રહ્યા છે, તેમાં સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગરબા નાઇટ વગર તો ગુજરાતીઓને કેમ ચાલે? બસ આજ ગરબા નાઇટની અંદર હવે અલગ અલગ સિતારાઓએ પણ પરફોર્મન્સ આપ્યું હતું. જુઓ તમે પણ. રણબીર કપૂર, આલિયા ભટ્ટ સહિત એમ એસ ધોની, હાર્દિક પંડ્યા, તમામ ક્રિકેટર્સ અને બોલિવૂડના સિતારાઓએ પણ ચાર ચાંદ લગાડી દીધા હતા. એના દ્રશ્યો તમારી સામે આવ્યા છે, એ પણ તમે જુઓ.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.